અરે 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 બોસ, હવે નહીં
અરે આજ હાથથી મારી તું, આજ હાથથી, આજ પગ, હે, આજ પગ, બંને હાથ તોડી નાખીશ તારા. તું આવી રીતે નહીં સુધરીશ. હે, આ તો તૂટી ગયું.
કરી નાખી. અરે છોડો.
અરે આ તો નાના બચ્ચાનો છે. એ એ કસ કસ, આ ગુડિયાનું માથું આપ.
હાલો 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 હાલો.
હા, આ ગુડિયાનો હાથ આપ, પગ આપ ગુડિયાનો, જલ્દી આપ.
આ પણ લો.
આપ.
અરે બસ કરો.
તૂટ્યું નથી, તૂટ્યું નથી, બધું બરાબર છે. આજો આજો, બધું બરાબર છે, તૂટ્યું નથી બેટા, બધું જ બરાબર છે.
કેટલી વાર કહ્યું છે કે છોકરીની ગુડિયા નહીં લો, પણ તમે સાંભળતા જ નથી.
બચ્ચાની સામે આવું નહીં બોલ, નહીં તો રડશે. જાઓ જાઓ, સંભાળીને જજો. હા જાઓ, હા બચાવ. એ એને ટપકાવી દે.
ઠીક છે ભાઈ.
નમસ્તે ભાઈ.
અરે શું છોટું, કેમ છે? કેટલા વર્ષો પછી તું મળી રહ્યો છે.
હા હા, ઠીક છે.
હું તને બધું શીખાવી દઈશ, ટેન્શન નહીં લેવાનું. ચલ મારી સાથે.
હા હા.
છોટું, ગુંડાના 3 ગુણ હોય છે: ચાલ, કપડા અને સેફ ગાર્ડ.
હમ હમ.
ચાલ, એની ચાલ એકદમ અલગ હોવી જોઈએ, એકદમ ફાયર હોવું જોઈએ એની ચાલમાં. અને બીજો ગુણ કપડા. તું આવા કપડા તો પહેરીશ નહીં અને ચેન પણ પહેરીશ નહીં.
નહીં નહીં, આ નહીં પહેરું.
હવે તું પૂછ આ શું છે?
આ શું છે?
આ છે સેફ ગાર્ડ. આજ તો ગુંડાની બ્યુટી છે. એનું ખાસ કામ શું છે ખબર છે? એની અંદર ના અમે હથિયાર છુપાવી શકીએ છીએ અને એનાથી 10 લોકો ડરશે.
હમ હમ હમ.
અને પછીનો ગુણ છે ભાવના. તે ખાવાનું ખાધું?
હા હા, મેં જમી લીધું.
હવે આ સવાલ તું મને પૂછ. અરે પૂછ ને.
ભાઈ, તમે જમી લીધું?
આ સવાલ તું મને કેવી રીતે પૂછી શકે છે? હું તને ભૂખ્યો નંગો લાગુ છું? મેં ક્યારનું ખાઈ લીધું છે? તારી હિંમત કેવી રીતે થઈ?
નહીં નહીં, સોરી સોરી, એ તો તમે કહ્યું એટલે હું બોલ્યો, બસ, બીજું કંઈ વાત નથી. સોરી.
ડરી ગયો ને?
હા હા, ખરેખર.
આવી રીતે જ વાત કરવાની છે તારે. કાંઈ પણ ઉટપટાંગ બોલવાનું એટલે સામે વાળો ડરી જાય. હવે તું ડરીશ નહીં, એની અંદરથી અવાજ નહીં આવે. મેં સાયલેન્સર લગાવીને રાખ્યું છે, ખાલી એની અંદરથી ના મિયાવ મિયાવ એવી અવાજ આવશે. ચાલ એનો કમાલ દેખાડું છું. હા જોયું ને, આવા જ મારી પાસે બહુ જ હથિયારો છે. આવી એક ઇન્ટેલિજન્ટ ગન તને હું કાલે મોકલાવું છું. એ ઘરનો નંબર તો જો શું છે?
અહીંયા તો 19 નંબર લખ્યો છે ભાઈ.
એનો તો ઘરનો નંબર 9 હતો.
આપણે ખોટા એડ્રેસ પર આવી ગયા ભાઈ.
અરે પહેલા તો કેવું તું, કયા ગધેડાએ તને ગુંડો બનાવ્યો? તમે લોકો કશા કામના નથી.
હું કહેવાનો હતો પણ ત્યાં સુધી તમે ગોળી મારી દીધી ભાઈ.
એ ચલ જા અહીંયાથી, ચલ જા, ચલ જા. એટલે કહું છું, મર્ડર કરવાના ટાઈમે ટોકવાનું નહીં. કોન્સન્ટ્રેશન બગડી જાય છે, કન્ફ્યુઝ થઈ જાય છે દિમાગ, કાંઈ પણ ઉલટું સીધું થઈ શકે છે.
ભાઈ, મને ડર લાગે છે, તમે જાઓ ને.
ડરીશ નહીં, તું બસ બાજુમાં ઉભો રહે. સર, તમે જ રોકેટ ડિસુઝા છો?
યસ, યા, એક્ઝેક્ટલી.
એડવોકેટ છો ને સર? જોયું ને, આપણે એની માટે જ આવ્યા હતા. પૂછી લેવું સારું હોય છે. સર પ્લીઝ. હા,
અરે આ શું?
કોઈ પણ કામ કરો ઠંડા દિમાગથી, કોન્સન્ટ્રેશનની સાથે કરો, કોઈ પ્રોબ્લેમ નહીં થાય, કોઈ નહીં. હવે તું જેને ટપકાવા જઈ રહ્યો છે ને એ બહુ જ મોટી હસ્તી છે. એનો પણ એક વીક પોઈન્ટ હશે ને તારો પણ એક સ્ટ્રોંગ સ્ટ્રેન્થ હશે. હવે તું એક કામ કર, એની વીકનેસ પકડીને તારા દિમાગથી એક પ્લાન બનાય. પ્લાન. એની વીકનેસ છે કે એને ચારો તરફથી પ્રોબ્લેમ છે, પ્રોબ્લેમ. અને એની એ વીકનેસ